કાસદની ગૌચર જમીનમાં ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર ચલાવવા કોને કોને માસિક હપ્તા ચૂકવાતા હતા? તપાસની માંગ ઉઠી છે.
ભરૂચ નગરપાલિકા દેવામાં કેમ રહી છે?
અને નગરપાલિકાને હું એવું કહેવા માગું છું કે તમે આ ડમ્પિંગ સાઈડ અહીં નાખી ને લોકોને આવી રીતે મારવા માગો છો, એની કરતાં તો તમે મને ઝેર આપીને માર નાખો, તે અમારી માટે યોગ્ય રહેશે.
કોઈ પણ હિસાબે હપ્તાખોરી વગર આ ડમ્પિંગ સાઇટ ના ચાલે. જો આના તને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને ઉચ્ચ કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવે અને કોન્ટ્રાક્ટરોના, નાખનાર અધિકારીઓના અને લીડરો જો અમને ફોન ચેક કરવામાં આવે તો ચોક્કસ આમાં તમને માહિતી મળે કે કોના મેળા પીપળામાં આ ડમ્પિંગ સાઇટ ચાલતી હતી અનલીગલી.
તેવા અનેક પ્રશ્નો વચ્ચે નગરપાલિકા હંમેશા ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટને લઈને વિવાદમાં રહી છે. થામ નજીક પણ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ મુદ્દે ગ્રામજનો મેદાનમાં ઉતર્યા હતા અને ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી, જેના પગલે ફરી એકવાર ભરૂચ નગરપાલિકાએ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ કાસદ ગ્રામ પંચાયતની હદમાં શરૂ કરી હતી અને નહેર પાણીની લાઇનમાં જ બાજુમાં જ ગૌચરની જમીનમાં ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટને લઈ અનેક વિવાદો ઊભા થયા છે. આ સમગ્ર મામલો મામલતદાર સુધી પણ પહોંચ્યો છે અને માનવ આયોગમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
હું કાસદ ગામનો વતની જિજ્ઞેશ વૈરાગી, જે નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ જે હાલમાં અનલીગલી ચાલી રહી છે તેના વિરોધમાં અમે કાલે બધા યુવાનો કાસદ ગામના ભેગા થઈ અને તેને અટકાવવામાં આવી છે. અગાઉ જે ડમ્પિંગ સાઇટ આટલા વર્ષોથી ચાલતી હતી તે કાસદ ગામના એક બે લોકોથી હપ્તાખોરીથી આ ડમ્પિંગ સાઇટ ચાલી રહી હતી. એ ડમ્પિંગ સાઇટ વારંવાર રજૂઆત કરવા છતાં બંધ ના થઈ, તે કારણે અમે કાલે રોડ પર આવી અને બંધ કરી આ ડમ્પિંગ સાઇટ.
હું કાસદ ગામનો વતની છું. આ જે ડમ્પિંગ સાઇટ છે તે સદંતર અનલીગલી ચાલી રહી છે. ગામના અમુક લોકોના લીધે આ હપ્તા કે જે લેવાતું હોય તે તો નગરપાલિકા તરફથી એ હપ્તા દે ને આ ચાલુ રહી છે. તો અમે કાસદ ગામના લોકો આનો વિરોધ કરીએ છીએ અને આ તાત્કાલિક ધોરણે બંધ થવી જોઈએ. આ ડમ્પિંગ સાઇટના લીધે અમારા ખેતરોમાં મજદૂરો પણ નથી આવતા, એની એટલી દુર્ગંધ ફેલાય છે કે રસ્તાના જે રાહદારીઓ છે એ લોકોને પણ તકલીફ પડે છે. અને આ જો આ ડમ્પિંગ સાઇટ હજુ પણ ચાલુ રહેશે, મને એવું લાગે છે કે જો કદાચ ચાલુ રહેશે તો આવનારા ભવિષ્યમાં અમારી જે પેઢીઓ છે એ લોકોને પણ બીમારીઓનો સામનો કરવો પડે એવું લાગે છે અમને.
ભરૂચ નગરપાલિકાની ગંભીર બેદરકારી સાથે ગામના જ કયા હપ્તાખોર આગેવાનોના કારણે ગૌચરની જમીનમાં ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ચાલી રહી હતી તે અંગે પણ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે અને કોને માસિક હપ્તા ચૂકવવામાં આવતા હતા તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. પરંતુ ગામના 9 યુવાનોએ આખરે મેદાનમાં ઉતરી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાવી છે. ત્યારે તપાસમાં કોણ વિલનની ભૂમિકામાં બહાર આવશે તે તો જોવું રહ્યું.
આપ જોઈ શકો છો કે કાસદ ગામની જે આપણે પગુથણવાળી માઇનોર કેનાલ છે એની એક્ઝેક્ટ બાજુમાં ગોચરની જમીનમાં ભરૂચ નગરપાલિકા તથા અન્ય વિસ્તારો દ્વારા જંગલનો કાયદો એમાં હાથમાં લઈ અને કોઈપણ પ્રકારના પ્રશાસન, જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ કે ગ્રામ પંચાયત કાસદને પૂછ્યા વગર, જીપીસીબી કે ગ્રીન ટ્રિબ્યુનલની મંજૂરી વગર અહીંયા ગેરકાયદેસર કચરો નાખવાનું એક કૌભાંડ બહાર આવેલું છે. આ કૌભાંડ ચોક્કસપણે કોના મેળા પીપળામાં થયું, આમાં ચોક્કસ ખાયકી જ થયેલી છે. બાકી તમે જોઈ શકો છો કે આટલી મોટી ડમ્પિંગ સાઇટ ચાલે, રોજના સો સો વાહનો અહીંયા કચરા નાખવા આવે અને કાસદ ગામના જે પંચાયતના લીડરો છે એમની શું આની અંદર ભૂમિકા છે એ તપાસનો વિષય છે, પણ ચોક્કસ અમે ખાયકી થયેલી છે. આ ડમ્પિંગ સાઇટ ચાલવાથી કાસદ ગામના, ઉમરાજ અને ઠામ ગામના લોકોને સ્વાસ્થ્યને નુકસાન થઈ રહ્યું છે. બાજુમાં જ ભરૂચ શહેરને પીવાનું પાણી આપતી મુખ્ય કેનાલ છે, એની અંદર બાજુમાં જ તમે મરેલા જાનવરો પડેલા છે. અનલીગલી રીતે કાયદો હાથમાં લઈને જે નગરપાલિકા જે આ ડમ્પિંગ સાઇટ ચાલુ કરેલી કોના મેળા પેપરમાં, એ તો હવે કલેક્ટર સાહેબનો વિષય છે. અમે આપના માધ્યમથી કહેવા માંગીએ, જો આ ગામના લોકોને ન્યાય નહીં મળે અને જસ્ટિસ નહીં મળે તો અગાઉના દિવસો અમે કલેક્ટર કચેરી ખાતે જઈ અને ત્યાં આગળ ધરણા પર બેસીશું અને પ્રશાસનને અમે અપીલ કરી કે ભરૂચ નગરપાલિકા એક નગરપાલિકા નથી સાચવી શકતી, તો અત્યારે ભરૂચ નગરપાલિકા જો મહાનગરપાલિકા બને તો લોકોને શું સુખ સુવિધા પૂરી પાડી શકે? એટલે ભરૂચ નગરપાલિકા સદંતર ફેલ છે. અને ખાસ કરીને હું સીઓ સાહેબ, પ્રમુખશ્રી અને કારોબારી અધ્યક્ષ જેમની આ નૈતિક જવાબદારી છે કે ભાઈ શહેર સ્વચ્છ રહે, બહુ સારી બાબત છે, ભરૂચ શહેર ચોખ્ખું રહેવું જોઈએ, પરંતુ તમે ગામડાને જો ગંદકીમાં નાખી દેશો છપ્પરમાં, તો આ લોકો શું, કાસદ ગામના લોકો ગરીબ લોકો છે, એમને કોઈ ગુનો કરેલો છે? આ વિસ્તારના જાગૃત એમએલએ છે અને આપણે અનુસિંહભાઈ રાણાને પણ ખાસ અપીલ કરીએ કે અનુસિંહભાઈ, આ તમારા વિસ્તારમાં ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર ચાલે છે, એટલે તમે પણ આમાં સહભાગી બનો અને કાસદ ગામના જે મઝલુમ લોકો છે એમની પડખે ચોક્કસ અમને આશા છે કે અનુસિંહભાઈ પણ ખાસ કરીને અપીલ પ્રશાસનને કે ભાઈ તાકીદે અમની સામે ફોજદારી રહે કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.